આપ જોઈ રહ્યા છો સત્યડે.કોમ, પાક્કું ગુજરાતી.
શહેરમાં આગ લાગવાની ઘટનાઓનો સિલસિલો યથાવત છે. મોડી રાત્રે 1 વાગ્યા આસપાસ વટવા વિંઝોલ રેલવે ફાટક પાસે આવેલ માતંગી એન્ટરપ્રાઇઝ અને જક્ષય નામની કેમિકલ કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી હતી, જેમાં આસપાસની ચાર મળી કુલ છ જેટલી કંપનીમાં આગ ફેલાઈ હતી. ફાયર બ્રિગેડે બ્રિગેડ કોલ જાહેર કરી 40 ટેન્કર અને 100 જેટલા જવાનોએ આગને કાબૂમાં લેવાના પ્રયત્નો કર્યા હતા અને ત્રણેક કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લેવામાં આવતા સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો. જોકે આગની ઘટનામાં હજુ સુધી જાનહાનિના કોઈ અહેવાલ પ્રાપ્ત થયા નથી. કંપનીઓમાં લાગેલી આગ એટલી વિકરાળ હતી કે દૂરથી આકાશમાં આગની જ્વાળાઓ દેખાઈ રહી હતી. આગને કારણે કેમિકલના જથ્થામાં થયેલા ધડાકા ઈસનપુર સુધી સંભળાયા હતા. ધડાકાઓ સાથે આગ લાગતા વિંઝોલ અને વટવાના નાગરિકો ભર ઊંઘમાંથી જાગી ગયા હતા. આગને કારણે લોકોના ટોળા ઉમટ્યા હતા. ઘટનાની જાણ થતાં વટવા પોલીસનો કાફલો દોડી આવ્યો હતો. રાજ્યમાં ફાયર સેફટીના કડક અમલથી લોકોના જાન, માલ, મિલકતને આગથી સંરક્ષણ અપાવવા માટે મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા ગત ઓક્ટોબરમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. રાજ્યમાં દરેક હાઈ રાઇઝ બિલ્ડિંગ, ઊંચા મકાનો, વાણિજ્ય સંકુલ, સ્કૂલ, કોલેજ, હોસ્પિટલ્સ, ઔદ્યોગિક એકમો માટે ફાયર સેફટીનું એનઓસી મેળવવાનું અને દર 6 મહિને એનું રિન્યુઅલ ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર આ હેતુસર પ્રાઇવેટ યુવા ઇજનેરોને જરૂરી તાલીમ બાદ ફાયર સેફ્ટી ઓફિસર તરીકે પ્રેક્ટિસ કરવા પરવાનગી આપશે. આવા ફાયર સેફ્ટી ઓફિસર પાસેથી દરેક મકાન માલિક, કબજેદાર, ફેક્ટરી ધારકે એનઓસી મેળવવી અને દર 6 મહિને એને રિન્યૂ કરાવવું પડશે. આ માટે ખાનગી યુવા એન્જિનિયર્સને સરકારની તાલીમ બાદ ફાયર સેફ્ટી ઓફિસર તરીકે પ્રેક્ટિસ કરવા મંજૂરી આપશે. Satyaday.com, Ahmedabad.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.